નમસ્તે મિત્રો, એક તરફ કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ મિત્રો શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો શાળાઓને બંધ કરવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પરીક્ષા વગર જ પાસ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો ભારત બંધને લઈને પણ મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો એ તમામ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ, તો ખાસ કરીને મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળતી રહે. એટલે મિત્રો આવતીકાલે એટલે કે આજ રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો મિત્રો જીએસટી, પેટ્રોલ ડીઝલની વધતી કિંમત અને ઈવે બિલના વિરોધમાં પ્રદર્શન કરશે આઠ કરોડ વેપારીઓ. તો મિત્રો જીએસટી, ઈવે બિલ તેમજ પેટ્રોલ ડીઝલની વધતી જતી કિંમતને ધ્યાને લઈને વેપારીઓ દ્વારા મિત્રો આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો જીએસટી વ્યવસ્થાને સરળ બનાવવાની માંગને લઈને વેપારીઓના મુખ્ય સંગઠન the Confederation of All India Traders કેટે છવ્વીસમી ફેબ્રુઆરી એટલે કે મિત્રો આજ રોજ ભારત બંધનું આહવાન કર્યું છે. આ ઉપરાંત મિત્રો કેટે છવ્વીસમી ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે અને મિત્રો વેપારીઓ દ્વારા આજે પંદરસો જગ્યાઓ ઉપર ધરણા કરવામાં આવશે અને મિત્રો આજ રોજ સવારે છ થી સાંજના આઠ વાગ્યા સુધી ટ્રાન્સપોર્ટ ઉપર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો આગળ જોઈએ કે આવતીકાલે એટલે કે મિત્રો આજ રોજ છવ્વીસમી ફેબ્રુઆરીએ ભારત બંધની ઘોષણા કરવામાં આવી છે અને મિત્રો ચાલુ ખેડૂત આંદોલનની વચ્ચે આજ રોજ ભારત બંધ રહેશે અને મિત્રો છવ્વીસમી ફેબ્રુઆરીએ યોજાનારા ભારત બંધમાં દેશભરના આઠ કરોડથી વધુ વેપારીઓ જોડાશે. તો મિત્રો આજે જે ભારત બંધ રહેવાનું છે તેની અંદર મિત્રો આઠ કરોડ વેપારીઓ ભાગ લેવાના છે. આ ઉપરાંત મિત્રો આ સાથે ટ્રાન્સપોર્ટર ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ આ દિવસે ચક્કાજામની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો વાત કરીએ કોરોના કેસોની, તો મિત્રો કોરોનાના કેસોની અંદર પણ દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જામનગર જિલ્લાના ગ્રામ્યમાં કોરોનાના નવા બે કેસ નોંધાયા છે અને મિત્રો વધુ ચાર દર્દીઓને ડિસ્ચાર્જ કરાયા છે. આ ઉપરાંત મિત્રો રાજ્યની અંદર નવા ચારસો ને ચોવીસ કેસ નોંધાયા છે. આ ઉપરાંત મિત્રો ત્રણસો ને એક દર્દીઓ સ્વસ્થ થયા છે અને મિત્રો વધુ એક દર્દીનું મૃત્યુ થયું છે અને કુલ મૃત્યુઆંક મિત્રો ચાર હજાર ચારસો ને આઠ સુધી પહોંચી ગયો છે અને મિત્રો કુલ બે લાખ બાસઠ હજાર એકસો ને બોતેર લોકોને કોરોના કોરોનાને હરાવ્યો છે. આ ઉપરાંત મિત્રો આપણા રાજ્યની અંદર સાત જિલ્લામાં કોરોનાનો એક પણ કેસ નોંધાયો છે નહીં. તો મિત્રો વધુમાં વાત કરીએ તો એક લાખ પંદર હજાર ત્રણસો ને અડત્રીસ લોકોને રસી અપાઈ છે અને મિત્રો કુલ આઠ લાખ ઓગણીસ હજાર આઠસો ને એક લોકોનું રસીકરણ થયું છે. આ ઉપરાંત મિત્રો વિદ્યાર્થીઓ માટે પણ અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ધોરણ નવ, દસ અને અગિયારના વિદ્યાર્થીઓમાં અને પરીક્ષા વગર જ પાસ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો શાળા અને કોલેજોને બંધ કરી દેવામાં આવી છે. તો એ માહિતી જોઈએ તો મિત્રો તમિલનાડુ સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવે છે, જેની અંદર મિત્રો કોરોના સંક્રમણ વચ્ચે શૈક્ષણિક કાર્ય અને પરીક્ષાઓના સમાચાર વચ્ચે તમિલનાડુ સરકારે ધોરણ નવ, દસ અને અગિયારના વિદ્યાર્થીઓને પરીક્ષા વગર જ પાસ કરી દેવાનો નિર્ણય કર્યો છે. તો મિત્રો તમિલનાડુની અંદર ધોરણ નવ, દસ અને અગિયારના વિદ્યાર્થીઓને પરીક્ષા વગર જ પાસ કરી દેવામાં આવશે. આ ઉપરાંત મિત્રો આગળ જોઈએ કે ધોરણ નવ, દસ અને અગિયારના વિદ્યાર્થીઓને પરીક્ષા વગર પાસ કરવામાં આવશે અને મિત્રો તમિલનાડુના મુખ્યમંત્રીએ આ મોટી જાહેરાત કરી છે. તો મિત્રો વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈને આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો વિદ્યાર્થીઓ અને શિક્ષકોની અપીલને ધ્યાને લઈને આ નિર્ણય લેવાયો છે. તો મિત્રો આગળ વાત કરીએ કે શિક્ષકો અને વિદ્યાર્થીઓની અપીલને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે અને કોરોનાના કારણે લોકડાઉન દરમિયાન વિદ્યાર્થીઓ માત્ર ઓનલાઈન અભ્યાસ કર્યો હોવાના કારણે મિત્રો તેને ધ્યાનમાં લઈને આ નિર્ણય લીધો છે. આ ઉપરાંત મિત્રો શિક્ષણ મંત્રીએ શાળાઓ ન શરૂ કરવાની પણ વાત કરી છે. તો મિત્રો આપને જણાવી દઈએ કે આ પહેલા રાજ્યમાં એકથી આઠની શાળાઓ શરૂ કરવા મામલે રાજ્યના શિક્ષણ મંત્રીએ ના પાડી હતી. તો મિત્રો આગળ જોઈએ કે આ જિલ્લાની શાળાઓમાં ચેકિંગ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓને કોરોના પોઝિટિવ આવ્યો છે. તો મિત્રો એક શાળાની અંદર કોરોનાનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર મિત્રો કેટલાક વિદ્યાર્થીઓને કોરોના પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. તો મિત્રો બીજી તરફ શહેરમાં પણ કોવિડ પોઝિટિવ કેસો વધી રહ્યા છે, તેને પગલે મિત્રો તંત્ર વધુ સક્રિય બની રહ્યું છે. તો મિત્રો સુરતની શાળાઓમાં કોરોના પોઝિટિવના કેસોની પણ સંખ્યા જોવા મળી રહી છે અને મનપા કમિશનર દ્વારા શાળાઓના આચાર્યો સાથે બેઠક કરવામાં આવી હતી અને મિત્રો પોઝિટિવ કેસ બાદ એસઓપીનો કડક અમલ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો રાજ્ય સહિત સુરતની શાળાઓ શરૂ થઈ ગઈ છે અને શાળાઓમાં ચેકિંગ દરમિયાન મિત્રો કોરોનાના પોઝિટિવ રિપોર્ટ સામે આવી રહ્યા છે. તો મિત્રો બીજી તરફ શાળાઓને બંધ કરવાને લઈને પણ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો મહારાષ્ટ્રના પૂનાના વિભાગીય કમિશનર સૌરભ રાવતે જણાવ્યું છે કે જિલ્લામાં વધતા કોરોના સંકટને ધ્યાનમાં રાખીને મિત્રો અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી તમામ શાળાઓ, કોલેજો અને કોચિંગ ક્લાસ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો ફક્ત પચાસ ટકા હાજરી સાથે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો તમામ ખાનગી અને સરકારી કાર્યક્રમોની સાથે ફક્ત સો લોકોને લગ્નમાં મંજૂરી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો રાજ્યની અંદર નવ દિવસમાં કોરોનાના દૈનિક નોંધાતા કેસોમાં બાવન ટકાનો વધારો થયો છે અને મિત્રો સતત ત્રીજા દિવસે ત્રણસોથી વધુ ત્રણસો એંસી કેસ નોંધાયા છે. તો મિત્રો અમદાવાદની અંદર એકનું મોત થયું છે. તો મિત્રો આ હતા વિદ્યાર્થીઓ માટે તેમજ ભારત બંધને લઈને ખૂબ જ મોટા અને અગત્યના સમાચાર. તો મિત્રો પરીક્ષા વગર વિદ્યાર્થીઓને પાસ કરવામાં આવે છે. આ ઉપરાંત શાળાઓને બંધ કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો મિત્રો આશા રાખું છું કે આજની આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને માત્ર એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને એમને પણ સાચી અને સચોટ માહિતી મળી શકે. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય.